નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દાહોદના દેવગઢ બારિયામાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. હકીકતમાં ભૂલ પગલા નામનો એક પરિવાર ખેતરથી પોતાના ઘરે જતો હતો. તે દરમિયાન અકસ્માત સર્જાતા ત્રણ મહિલા અને એક બાળકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ દુર્ઘટનાથી ગામજનોમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે દાહોદના દેવગઢ બારિયાના ભૂતપગલા ગામે ઘાસ ભરેલી બોલેરો પિકઅપ પલટી ગઈ હતી, જેના કારણે ભૂતપગલા ગામે ઘાસ ભરેલી બોલેરો પિકઅપ પલટી ગઈ હતી. આ ગાડીમાં કુલ અગિયાર જેટલા પરિવારજનો સવાર હતા. અકસ્માતના કારણે પરિવારના ચાર સભ્યોના મોત નીપજ્યા છે, જેમાં ત્રણ મહિલા અને એક ત્રણ વર્ષના બાળકનો સમાવેશ થાય છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે મૃતકોની ઓળખ સમરથ બારિયા, સુમિત્રા બારિયા, રાધા રાઠવા અને ગજેન્દ્ર રાઠવા તરીકે થઈ છે. આ સિવાય સાત જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જે હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.